મારા મોટા ભાઈ ગુજરી ગયા, એમના ખાતામાં 6 લાખ રૂપિયા 2 દિવસ પહેલાં જોવું રહ્યું એટલે નીકળ્યા. માંગમાં તો એવું છે કે અમને ન્યાય મળે, એમ ઝડપથી ન્યાય મળે, ઝડપથી તપાસ થાય એ સરકાર પર અપેક્ષા રાખીએ.
થોડાક ટાઈમ પહેલા અમારા ગામમાં જે મંડળીનું કૌભાંડ છે શાણા વાંકિયા ગામમાં લગભગ 300થી 350 ખેડૂતોના ખાતામાં બેંક કર્મચારી અને શાણા વાંકિયા સહકારી મંડળી દ્વારા ઓછામાં ઓછું 18 કરોડની આસપાસનું કૌભાંડ આચરાયું છે, જેની સામે અમારો વિરોધ છે. અને અમે આ આવેદન એ સંદર્ભમાં આપ્યું કે એમાં મંડળીના પ્રમુખ અને મંત્રીની ધરપકડ કરવામાં આવી અને બેંક કર્મચારીઓ જે ખુલ્લા સાંઢની જેમ આટા મારે છે તો એને પણ વહેલામાં વહેલી તકે ધરપકડ કરીને બેંક જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે.
પહેલાં તો જે કાંઈ કર્મચારી વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ એવું નથી, એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કારણ કે તપાસમાં દખલ ન કરે. પ્લસમાં બેંકે જે ચોકસી અધિકારીઓ એની નિમણૂક કરી દીધી છે, જે જવાબદારીઓ નક્કી કરશે ચોકસી અધિકારી આવીને કે મેનેજરનો શું રોલ આમાં, ક્લાર્કનો શું રોલ, કેશિયરનો શું રોલ, એ નક્કી કરશે. અને રહી વાત નોટિસની, તો જ્યારે તપાસમાં અત્યારે ચાલુ છે તો ચાલુ તપાસે નોટિસ કઈ રીતે આપવી? કારણ કે એનો કાંઈ રેકોર્ડ જ નથી અમુક વસ્તુનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.